છે. સવાલ પૂછો મારા વાલા, પૂછો, તમે પૂછો, આ માઇક આપણી વચ્ચે છે, પૂછો.
આપણે નવી પાર્ટી હોવી જોઈએ. દર પાંચ વર્ષે સરકાર બદલાય. જો હું શિક્ષિત છું, હું એમએસસી કરેલું છું, મને એટલી ખબર પડે કે રોટલી એક બાજુ શેકાય એટલે બળી જાય. પણ વિશ્વાસની વાત આવે, અરવિંદ કેજરીવાલે જ્યારે પોતે સમ ખાધા હતા કે હું મારા દીકરા દીકરીના સમ, હું આમ આદમી છું, હું નહીં કરું, તો અત્યારે ફરી ગયા એની પાસે પૈસા આવ્યા તો એટલા પૈસા ક્યાંથી આવ્યા? એક સામાન્ય માણસ હોય એના મગજમાં થોડોક તો વિચાર આવે કે નહીં? બીજી વસ્તુ કે અત્યારે જો નોકરીનો સવાલ છે તો મેં એમએસસી કરેલું છે, અત્યારે હું તૈયારી કરું છું. જો મારી પાસે ક્વોલિફિકેશન હોય તો સરકાર નોકરી આપે જ છે. અને હું તમને કહું છું કે બધાયને સરકારી નોકરી ન મળી શકે. એટલી પબ્લિક છે ગામમાં, એક ગામ હોય ને પંદર હજારની વસ્તી, તો એમાંથી ત્રણ થી ચાર હજાર સરકારી નોકરી મળે કદાચ, બધાય પંદર હજાર બેરોજગાર હોય તો. એટલી જો પંદરે પંદર હજાર સરકાર નોકરી આપે ને તો સરકારનું નાણાં, એને જે સરકાર ચલાવવાની હોય એમાં વધુ પૈસો લાગે અને એ સરકાર લાંબી ન ચાલે. અને જો દીકરી, જો બીજાના દીકરીના લગ્ન કરાવીને એમ કહે કે હું મારી દીકરીના લગ્નમાં દોઢ કરોડ ખર્ચી શકું, તો એ વાત તદ્દન ખોટી છે. જ્યારે તમે પહેલા એમ કીધું હતું કે મારા દીકરા દીકરીના સમ હું કોંગ્રેસ જોડે નહીં જોડાવ, તો જે કોંગ્રેસના વિરોધી હતા એ આપ સાથે જોડાના. અને હવે જ્યારે એ પાછા કોંગ્રેસ જોડે જોડાય છે તો જે એને સમર્થન કરતા હતા એને મોઢું શું દેખાડું સમાજમાં?